ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો ખૂબ ચર્ચામાં છે, એમાંથી ત્રણ ભરતીની આપણે વાત કરવી છે. જે જીએસએસબી એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ છે, એમણે 10 વર્ષીય કેલેન્ડર જાહેર કર્યું છે. ભરતી, દરેક ભરતીઓનું અંદાજિત કેલેન્ડર. આપણે એમાંથી મુખ્ય ત્રણ ભરતી જોઈશું. એક એ છે કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી, વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ, આ ત્રણ ભરતી. ભરતી કેટલી આવી શકે અને ક્યારે અંદાજિત આવી શકે એના વિશે વાત આપણે કરીશું, બધી લેશું નહીં. પ્રથમ વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ, બરાબર? પછી વાત કરીશું ખૂબ જ અત્યારે ચર્ચામાં છે વનપાલ અને પછી ફોરેસ્ટ બીટ ગાર્ડ. તો આ પોલીસ ભરતી છે એ તો તમને બધાને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ, કોન્સ્ટેબલ અને પીએસઆઈ એ બંનેની થઈને 14,283 જગ્યા માટે ભરતી આવવાની છે. કેટલી? 14,283 જગ્યા માટે ભરતી આવશે. હવે વિગતવાર એ જોઈ કઈ કઈ ભરતી આવશે. પહેલા તો જુઓ, પોલીસ કોન્સ્ટેબલ બિન હથિયારી, પછી પોલીસ કોન્સ્ટેબલ હથિયારી, પીએસઆઈ બિન હથિયારી અને પીએસઆઈ હથિયારી. હથિયારી પીએસઆઈ માં એસઆરપીએફ છે અને બિન હથિયારીમાં વાયરલેસ પીએસઆઈ છે, બરાબર? પછી પોલીસ કોન્સ્ટેબલ હથિયારી પણ એસઆરપીએફ અને ટેકનિકલ ઓપરેટર અને પીએસઆઈ એમટી એની પણ અલગથી ભરતી છે. આમ કરીને ટોટલ જે છે એ 14,283 જગ્યા માટે પોલીસની ભરતી આવવાની છે. હવે એની વાત કરી દઉં કે આ સાહેબ ક્યારે આ ભરતી આવશે. જો હવે તમને ખબર હોય તો 12,000 જે છે એ પોલીસ કોન્સ્ટેબલ અને 372 જે છે એ શું તો કે પીએસઆઈ, આની ભરતીની પ્રક્રિયા અત્યારે સંપૂર્ણ ચાલી રહી છે. પોલીસ કોન્સ્ટેબલનું ડીવી પતી ગયું છે અને પીએસઆઈ છે એમની જે બીજા પેપરનું તમને રિઝલ્ટ દેવાનું બાકી હતું એ પ્રોસિજર એમની પૂરી થઈ ગઈ છે. હવે આનું રિઝલ્ટ ખાલી તમને આપે ને એટલી વાર છે બીજા પેપરનું, અને પછી એનું પણ ડીવી જાહેર થઈ જશે. અંદાજિત મિત્રો આ વર્ષ પૂર્ણ થાય કે ન થાય એના પહેલા કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની સંપૂર્ણ ભરતી છે એ પૂર્ણ કરી દેવાની તૈયારીમાં છે.
તો આ જે ભરતી છે એ આવવાની હતી હકીકતે 2025માં. ક્યારે આવવાની હતી? તો 2025માં જ આ ભરતી આવવાની હતી અને વધીને સપ્ટેમ્બરની અંદર ભરતી બહાર પડવાની હતી. પણ હવે એમાં થોડું આગું થયું છે અને મળતા જે સમાચાર છે એ મુજબ 2026ની શરૂઆતમાં, ક્યારે આવશે? શરૂઆતમાં આ ભરતી બહાર પડવાની વાત છે. 2026 જે છે એની શરૂઆતમાં જ આ ભરતી બહાર પડશે. કઈ? તો કે 2026ની. જો તમે ભરતી કેલેન્ડરમાં જોયું હશે તમને ખબર હશે કે એની અંદર 24 દર્શાવી તો 24 ની ભરતી આવડ્યા, બરાબર? પછી 25 ની ભરતી નથી, 26 ની ભરતી છે. તો 26 ની ભરતી આ કેટલી છે? 14,283 ભરતી થશે પોલીસ કોન્સ્ટેબલ પ્લસ પીએસઆઈ ની. ક્યારે? તો 2026 ની શરૂઆતમાં જ આવી જશે. બહુ રાહ તમારે નહીં જોવી પડે, 2026 ની શરૂઆતમાં આવી જશે, આવી જશે ને આવી જશે. હવે વાત કરીએ, ખૂબ જ ચર્ચામાં છે, આખા ગુજરાતનું જો ધ્યાન હોય તો આખા ગુજરાતનું ધ્યાન અહીંયા છે. ક્યાં છે? ફોરેસ્ટર વનપાલ, ફોરેસ્ટર વનપાલ ભરતી પર છે. તો ફોરેસ્ટર વનપાલ ભરતી ક્યારે આવશે અને કઈ કેટલી જગ્યા માટે આવશે? હવે આના આરઆર જે છે એ તમે બધાએ જોઈ લીધા હશે. આરઆર જે છે ફોરેસ્ટ વિભાગના આરઆર રજૂ થઈ ગયા છે. તો એ આરઆર મુજબ હવે આ વનપાલની ભરતી છે એને બહુ રાહ તમારે જોવી નહીં પડે, બહુ તમારે વાટ જોવી નહીં પડે. 2026 ની અંદર આની ભરતી આવવાની વાત છે. જો 2024માં વનપાલની ભરતી છે એ 100 જેટલી કરવાની હતી, આ થઈ નથી, ધ્યાન આપજો. પછી તો 2027 ની અંદર ભરતી છે નહીં, 2028 ની અંદર ભરતી છે. જો 2026 માં છે, બરાબર, 26 માં 50 છે, તો આ હજી આવવાનું બાકી છે. અને 2028 માં 50 છે, તો એ પણ આવવાનું બાકી છે. 27 માં ભરતી છે નહીં. તો એનો મતલબ એમ થયો મિત્રો કે આ જે 100 જગ્યા છે ને એ તો પેન્ડિંગ પડી જ છે, આની ભરતી નથી થઈ વનપાલની, એટલે એ પેન્ડિંગ પડી છે, તો એ ભરતી આવવાની છે. સાથે સાથે 2026 તો એની 50 જગ્યા છે, 2026 એકદમ નજીક આવી ગયું. 2026 ને હવે કાંઈ વાર નથી.
એટલે આ બંને ભરતી પ્લસ થઈને આવશે, આ બંને ભરતી ભેગી થઈને આવશે. આ 100%, 100 એ 100% આ બંને ભેગી થઈને આવશે. આપણને સમાચાર એવા મળ્યા હતા કે 200 પ્લસ જગ્યાઓ આવવાની છે. જે કાંઈ આપણે પૂછ્યું હતું ને, જે આ ફોરેસ્ટ છે એની અંદર અધિકારીઓ નોકરી કરે છે, એમના દ્વારા આપણને મેસેજ એવા હતા કે 200 પ્લસ જગ્યા આવશે, બરાબર? પણ ભરતી કેલેન્ડર મુજબ તમે જુઓ તો 100 અગાઉની અને 50 2026ની, આવતા વર્ષની, તો 150 જેટલી 150 જગ્યા માટે તમારી શેની? તો કે વનપાલ ફોરેસ્ટરની જગ્યા માટે ભરતી આવશે. અથવા કદાચ ઇનકેસ જો એ 2028ની વાટ તો નહીં જ જોતા, 2028 તો ભેગું ના જ કરે, એટલે 150ની જ વાટ જોવાની. પણ કદાચ આ ભેગું ભેળવી દીધું તો તમારે 200 જગ્યા માટે વનપાલની ભરતી આવી શકે, પણ એ નહીં કરે. મેં કીધું એમ તમારે 150 જગ્યા માટે જ વાટ જોવાની. અને આ જે છે, બરાબર, એ પણ 2026 જે છે એ આવશે ત્યાં સુધીમાં. એટલે આ ભરતી છે વનપાલની, એમાં પણ સમાચાર એવા જ હતા કે આ ભરતી 2025માં બહાર પડી જશે. ક્યારે બહાર પડી જશે? અને આની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી હતી. આ ભરતી બહાર પડવાની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકેલી છે. 2025માં વનપાલની ભરતી આપી દેવાની હતી, પણ આ ભરતી કેલેન્ડર આપ્યું. ભરતી કેલેન્ડરને આધારે હવે કદાચ 2026 આવશે એના પહેલા તમને આની હજી નોટિફિકેશન જોવા મળશે. અને 2000, જો આમાં એવું ન હોય, આમાં મેં કીધું ભાઈ 2025 અત્યારે છે, બરાબર? તો 2026માં ભરતી આવશે નવી, તો 2026માં ફોર્મ ભરાવાનું શરૂ થાય તો 2026 જ ગણાય. આમાં કઈ એવી લિમિટ ન હોય. હું એમ કહું કે હાલો, 2026 ના શરૂઆતમાં તમારે આ ભરતી આવશે, કઈ? તો કે પોલીસ કોન્સ્ટેબલની. તો પોલીસ કોન્સ્ટેબલની કદાચ 2025માં નોટિફિકેશન આપી દે, ફોર્મ ભરાવાના શરૂ થઈ જાય, તો પણ એ ગણાય તો 2000 ક્યારે? તો કે 26માં જ ગણાય. એમ અહીંયા પણ 2026 છે, પણ એની નોટિફિકેશન ને બધું 2025માં આવી જાય, કદાચ ફોર્મ ભરાવાનું શરૂ પણ કરી દે. આની શક્યતા વધારે છે. બધી ભરતી વધારે શક્યતા શેની છે? વનપાલની શક્યતા છે કે નોટિફિકેશન આવે અને એના ફોર્મ ભરાવાના શરૂ થઈ જાય. એટલે આ બધી ભરતી છે એના પહેલા આ ભરતી આવશે. કઈ? 2026ની વનપાલની ભરતી આવશે.
ચાલો, આ વાત થઈ ગઈ. જો હવે ખાલી જગ્યા જોઈને તો ટોટલ જુઓ ને, ટોટલ તો 2 લાખ પ્લસ જગ્યાઓ છે. જે વિદ્યાર્થી મિત્રોએ ભરતી કેલેન્ડર જોયું હશે એમને ખબર હશે, 2 લાખથી પણ વધારે જગ્યાઓ છે. એમાંથી આપણે પોલીસ કોન્સ્ટેબલની 2000 માત્ર 26ની વાત કરીએ તો 14,283 અને આ જે છે એ 12,372 પણ સાથે લઈ લેવાની. એ સિવાય હવે વાત કરીએ તો આ 10 વર્ષીય કેલેન્ડર ક્યાંથી ક્યાં સુધીનું છે? 2024 થી 2033 સુધીનું છે. તો 2024 થી 2033 સુધીમાં વનપાલની જગ્યા જુઓ તો 1799 જગ્યા છે. આપણે તમને વિગતે જગ્યાઓ છે એની ચોખવટ કરી હતી કે ભાઈ કઈ કેટલી જગ્યાઓ કઈ કઈ રીતની છે અને રેશિયો આનો કઈ રીતે ભરાશે એ રેશિયો પણ આપણે તમને જણાવેલો છે. હવે વાત કરીએ ફોરેસ્ટ ગાર્ડ. ફોરેસ્ટ ગાર્ડની 3905 જગ્યાઓ 10 વર્ષની અંદર ખાલી દર્શાવી છે. તો આજે ભરતી ગઈ એ 2021-22ની હતી. જે ભરતી ગઈ ને એ ભરતીને બાદ કરતા અથવા તો ઈ 22-23ની ભરતી હતી, બરાબર? કેટલી? 823 જગ્યા માટે જે ભરતી થઈ ગઈ. હવે આગળ 2024ની અંદર તમે જુઓ તો આ રીતે કંઈક એની પણ ભરતી છે. 2024ની અંદર 250 શેની? ફોરેસ્ટ ગાર્ડની. તો આ ભરતી થઈ નથી. પછી 25 છે એ ખાલી, અને 25 તમને ખબર છે ખાલી ગયું. 26ની અંદર પાછી ભરતી 250, એટલે જોઈ લો કેટલી થઈ? 250, 250, એટલે અહીંયા 500 forest beat guard, forest beat guard, one રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ એની 500 જગ્યાઓ 2026માં ખાલી થઈ જશે. તો આ 500 જગ્યાની જ વાટ રાખવાની, વધારે વાટ રાખીશું નહીં. 2028ની ભરતી આની સાથે કરે નહીં, ટાઈમ બહુ લંબાઈ જાય એટલે એની સાથે કરે નહીં, એની ભરતી પછી અલગથી આવશે. અત્યારે મેં કીધું એમ 500 જે છે એ જગ્યા ભરતી કેલેન્ડર મુજબ દર્શાવે છે. અને આ જે ભરતી છે ફોરેસ્ટ બીટગાર્ડની એ પણ 2026ની શરૂઆતમાં જ છે.
2026માં ઘણી બધી ભરતી છે અને મેં કીધું એમાં ત્રણેય ભરતી તમે લઈ લો તો પ્રથમ ચર્ચામાં હોય તો સૌ પ્રથમ કઈ ભરતી આવશે? તો સૌ પ્રથમ વનપાલની ભરતી આવશે. એની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે, સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. ફોરેસ્ટ વનપાલ ભરતી ક્યારે આવશે? તો 2026 છે એની શરૂઆત તો નહીં થવા દે, લગભગ નહીં થવા દે, પણ કદાચ 2026 ની શરૂઆતમાં તો આવી જ જશે, નહીતર 2025 ની એન્ડ ની અંદર તમને બધું જોવા મળી જશે. એના ફોર્મ ભરાવાનું નોટિફિકેશન આરઆર તો આવી જ ગયા છે, બરાબર? એટલે ટૂંક સમયમાં તમને વનપાલ જોવા મળશે. પછી બીટગાર્ડ ભરતી ક્યારે આવશે? 2026 ની શરૂઆતની અંદર બીટગાર્ડ ભરતી આવવાની છે. અને પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે, પોલીસ ભરતી એ પણ 2026 ની શરૂઆતમાં જ બહાર પડી જવાની છે. આ બધી ભરતીઓ ત્રણે ત્રણ અત્યારે ખૂબ ચર્ચામાં છે. ખાસ ચર્ચામાં હોય તો આ વનપાલની ભરતી ચર્ચામાં છે. અને જે પ્રથમ જ આવશે, જેમણે વનપાલ પર રસ છે, ફોરેસ્ટ બીટગાર્ડમાં રસ છે, એ અત્યારથી શરૂ કરી દેજો. પછી પોલીસ કોન્સ્ટેબલમાં છે તો અત્યારથી શરૂ કરી દેજો, ત્યારે તમારે ધીરે ધીરે ભેગું થશે. વધીને તમને આમાં ચારક મહિના, 3 થી 4 મહિનામાં બધી ભરતી તમને જોવા મળશે. અને પછી તમે તૈયારી શરૂ કરશો તો એ બહુ તમને જ નહીં મજા આવે. બની શકે કે આ ભરતી છે એ તાત્કાલિક આવી ગઈ તો ગ્રાઉન્ડ પણ હવે શિયાળો બેસવાની તૈયારી છે, તો શિયાળો બેસવાની તૈયારીમાં આ ગ્રાઉન્ડ છે એ લેવાય પણ જાય, એ આપણને ખબર ન હોય, સરકાર અને જે તે વિભાગ છે એને જ ખબર હોય. આપણને ભરતી બહાર પડશે ત્યારે, હા જો મળશે ચોક્કસથી, કઈ માહિતી મળશે તો ચોક્કસથી તમને આપણે કહેશું, પણ આની તૈયારીમાં અત્યારથી દરેક વિદ્યાર્થીઓ રહેશે. બસ મિત્રો, અત્યારે વધારે તો કંઈ કહેવું નથી, આટલું જે છે મેં કીધું એમ તૈયારીમાં રહેજો, અત્યારથી જ તૈયારીમાં રહેજો, ખોટા વહેમમાં નહીં રહેતા કે ભરતી ક્યારે આવશે ક્યારે આવશે. ભરતી આવીને વહી જશે, ખબર નહીં પડે. આપણને ભરતી લઈને જાય ને એવું કરજો, બરાબર? એટલે અત્યારથી ધીરે ધીરે તૈયારી શરૂ રાખજો, ગ્રાઉન્ડની તૈયારી અત્યારથી શરૂ કરી દેજો, પણ ફાસ્ટ નહીં, ચાલો ગ્રાઉન્ડ થઈ જ જવું જોઈએ એવી રીતે નહીં. શરીરને કેળવજો, ધીરે ધીરે શરીરને આદત પાડજો. પછી જ્યારે ભરતી આવશે ને ત્યારે તો તમારાથી થઈ જ જશે ગ્રાઉન્ડ. અત્યારે માત્ર ને માત્ર શરીરને તમારે આદત પાડવી પડશે. આ ગ્રાઉન્ડ જે છે એ કમ્પ્લીટ કરવા માટે આદત અત્યારે પાડવાની છે, બરાબર? તો બસ મિત્રો, રાખીએ છીએ અહીંયા સુધી. આવા જ આગલા લેક્ચર સાથે હવે મળીશું.